GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
વિશ્વ હૃદય દિવસે છ કલાકમાં એક હજારથી વધુ લોકો માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને અમદાવાદ, ચેન્નાઈ અને રાજપાલયમમાં એક મિનિટની હૃદયના વાલ્વની તપાસ થઈ. હૃદયની બીમારીઓ ભારતમાં તથા વિશ્વભરમાં મૃત્યુનું મોટું કારણ બની રહી છે. ભારતમાં વસ્તીની સામે ઇઠ્યાસી હજાર હાર્ટ સ્પેશિયાલિસ્ટ્સની જરૂર છે, પરંતુ આ આંકડો પાંચ હજારથી પણ ઓછો છે. આ અંતરને પૂરવા માટે અને હૃદય સંબંધિત મૃત્યુને ઘટાડવા માટે હેલ્થ એન્ડ ટ્રીટમેન્ટ્સ ઇન્ડિયા (એચટીઆઈ) એ સૌપ્રથમ કહી શકાય તેવા ડિજિટલ હાર્ટ વાલ્વ ચેક દ્વારા આ જરૂરિયાતને સંતોષવા માટે એક પ્રોગ્રામ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટનું લક્ષ્ય હૃદય રોગની બીમારીઓને ડિજિટલ રીતે ઘટાડવા માટે વિશ્વ હૃદય દિવસે ઓગણત્રીસ સપ્ટેમ્બર દુનિયાને નવીનતમ તથા કિફાયતી માર્ગો બતાવવાનું છે, જેને વિશ્વભરમાં અપનાવી શકાય.
મહેતા, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયનનો ગુજરાતનો પ્રેસિડેન્ટ છું.
અચ્છા, આજે જે વર્લ્ડ આપણે જે રાખ્યું છે હાર્ટનું, એનું શું ઉદ્દેશ છે અને?
આજે વિશ્વ હાર્ટ દિવસ છે, ઓગણત્રીસમી સપ્ટેમ્બર, અને અમને ખુશી છે કે ગુજરાતમાં પ્રથમ વખત જે દેશમાં પ્રથમવાર ઇસ્તેમાલ થઈ રહી છે એવી એઆઈ ટેકનોલોજીથી તૈયાર કરેલ બ્લૂટૂથ સ્ટેથોસ્કોપથી હાર્ટનું ચેકઅપનો કેમ્પ અહીં કચ્છી સમાજની વાડીમાં રાખવામાં આવ્યો છે. આ કેમ્પમાં અંદાજે છસોથી આસપાસ ગુજરાતભરમાંથી આવેલા નાગરિકોનું હાર્ટ વાલ્વ ચેકઅપ થશે અને બહુ ખુશીની વાત છે કે ચેન્નાઈથી બાર મેડિકલ પર્સનની ટીમ અહીંયા આવેલી છે, જે હાર્ટ ચેકઅપ કરે છે. અને અત્યારે સાયમલ્ટેનિયસલી વીસ જેટલા શ્રેષ્ઠ કાર્ડિયોલોજિસ્ટ કંટ્રોલ રૂમ કરીને ચેન્નાઈમાં અત્યારે બેઠા છે. અને અહીંયા જે ચેકઅપ માટે જે નવું મશીન બનાવ્યું છે તે મશીનથી છાતી ઉપર મૂકીને એમના ધબકારા સાંભળવા માટે ત્યાં ડૉક્ટરો બેઠા છે. અને આ વિચાર શરૂ કરનાર ડૉક્ટર ગોપાલ મુરુગન, એ બી ગોપાલ મુરુગન છે, જેમણે આ વિચાર શરૂ કર્યો કે એઆઈનો ઉપયોગ કેવી રીતના થઈ શકે. અને આજે દુઃખની વાત એ છે કે જ્યાં અઠ્યાસી હજાર હાર્ટ સ્પેશિયાલિસ્ટની જરૂર છે ત્યાં દેશમાં માત્ર પાંચ હજાર હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે. ચેકઅપ છે એ મોંઘું થઈ ગયું છે અને કોરોના પછી હાર્ટ એટેકથી મૃત્યુનું પ્રમાણ બહુ વધી ગયું છે અને તેને રોકવા માટે એક બહુ મોટો પ્રયત્ન ડૉક્ટર એ બી ગોપાલ મુરુગન અને હેલ્થ ઇન્ડિયા જે આખી સેટઅપ બનેલું છે એમણે આ કર્યો છે.
અને તે આવકારદાયક છે. આપણે તો ગૌરવ છે કે ગુજરાતમાં આ પ્રોગ્રામ યોજાયો છે, ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ અહીંયા યોજાઈ રહ્યો છે અને આજના દિવસે આખા દેશમાં બીજી જગ્યા છે તે ચેન્નાઈમાં પ્રોગ્રામ યોજાશે. કુલ હજારથી વધુ પેશન્ટોનું ચેકઅપ એક મિનિટમાં હાર્ટનું થઈ જશે અને એનો રિપોર્ટ પણ અહીંયા જ આપી દેવામાં આવે છે કે તમારા હાર્ટમાં કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. એટલે એક બહુ શ્રેષ્ઠ કામ અને અમે પ્રાયોરિટી પણ આપી હતી આંગણવાડી, આશા વર્કરો, તેમના કુટુંબીજનો અને મુશ્કેલીવાળા નાગરિકો જે ગુજરાતમાં હતા એને પ્રાયોરિટી આપીને એનું એડવાન્સમાં રજિસ્ટ્રેશન કરી અને આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અમે તો thankful.
Uh, yeah, my, uh, my name is Annie. I'm with Doctor Gopal Murugan, who is the pioneer, like who's doing all these things now. He's done so many things. He wants to scan the heart valve, which is the major issue which is happening. There are a lot of death happening here. So we have taken, he's taken this to rule out heart, like uh, using a digital thing to rule out heart valve disease, and so that we can prevent certain number of death.